જ્ય જોહાર, જ્ય સંવિધાન. થોડા સમય પહેલા આપણે જે નેશનલ હાઈવે પરના જે બ્રિજ પરની જે સ્ટ્રીટ લાઇટો બંધ હતી, તે લાઇટોને ધ્યાને લઈ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરેલ હતી. જેથી તમામ સ્ટ્રીટ લાઇટો આપ જોઈ રહ્યા છો પાછળ, તમામ સ્ટ્રીટ લાઇટો આજે રિપેર થઈ ગઈ છે. અમુક વસ્તુ ખાલી બે ત્રણ પોલ બાકી છે, એનું પર સંપૂર્ણપણે કામ સમાપ્ત થઈ જશે. જો સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ કરો તો તમામ કામ થઈ શકે છે. જ્યારે આપણે સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ કરીને જે આવી રીતે આપણે કામ કરી શકતા હોય તો આપને પણ ગર્વ થાય. અને આપણા જે અવર કરજણનું જે પેજ છે, એમને પણ મારો વિડીયો જે સેવ કર્યો હતો, એમના માધ્યમથી પણ જો નેશનલ હાઈવે ઓથોરિટીને આ જાણકારી મળી હોય, મારા વિડીયોથી પણ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ થઈ હોય, જેથી હું તમામ અધિકારીઓને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને નેશનલ હાઈવે ઓથોરિટીને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ ખરા તાપની અંદર આ જે તમામ સ્ટ્રીટ લાઇટો છે નાખેલ છે. એટલે તમામ જે કર્મચારીઓ જે દિવસે મહેનત કરતા હતા, એમને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું ઘનશ્યામભાઈ મેલસમભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના, વડોદરા જિલ્લા પ્રમુખ.